નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 10 એપ્રિલ 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 3441 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે શેડ નંબર 2ની અંદર કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
32, 35, 38, 40, 41, 44, 48, 50, 52, 54, 53, 58, 60, 5, 6, 7, 70, 68, 70, 72, 73, 80, 78, 11, 78 સરસ.
ભાઈ, દેશી ચણા 1178 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1178 રૂપિયા ભાવ નવા દેશી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી,
48, 50, 52, 53, 51,
જોઈ લો, ક્વોલિટીમાં પણ હારા ભાઈ. જોઈ લો ચણા સુપર ક્વોલિટી માલ, 1178 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી.
85, 85, 80 રૂપિયા લાવો દો. 85, 90, 95, 1100, 5, 10, 15, 5, 1105, 1105. બોલવું કે લાવો દો. 6, 8, 8, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 18, 18, 19, 20, 22, 23, 24, 25, 24 રૂપિયા, 24માં છે કે
ભાઈ, આ ચણાનો ભાવ 1124 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ. 1124 રૂપિયા આ ચણાનો આજનો ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1124 રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1124 ભાવવાનો આજનો. જો.
89, 90, 91, 90 રૂપિયા, 92, 395, 96, 98, 98, પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 12 રૂપિયા હોય ને, આમાં ઘણા હોય ભાઈ. 13, 14, 15, 16, 17, 18, 17 રૂપિયા, 17માં લખો મીરા.
આ ચણાનો ભાવ 1117 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. જોઈ લો, 1117 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1117 રૂપિયા ભાવ. દાણે પણ સારા અને એકદમ ચોખ્ખા ચણા. 1117 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
100, 1800, 1700,
1700 મારે પાકા.
5, 10, 15, 25, 20 રૂપિયા, 1720 બોલવું ભાઈ તમારે. 25, 30, 35, 40, 45, 50, 45 રૂપિયા, 17 45 લાવો દો.
પેલા બીજાને પૂછ તો ખરાબ લાગે. પેલા બીજાને પૂછ, પેલા બીજાને પૂછ. આ 46.
50, 55, 60, 60, 70, 85, 95, 95, 1800, 5, 10, 15, 25, 1820. બોલવું ભાઈ.
1820 25, 30, 30, 35, 40, 45, 50, 55, 50, 1850 સેલ.
ખરાબ લાગે બીજા બોલવામાં ટૂંકમાં એમ ન થાય યાર.
આ કાબુલી ચણાનો ભાવ 1850 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે ભાઈ 1850 રૂપિયા ભાવ આ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1850 ભાવ આ કાબુલી ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1850 ભાવ.
80, 1 જ 2 4 85, 84 રૂપિયા, 85, 83, 83, 90, 91, 92, 90 માં લખો મીરા.
ભાઈ આ ચણાનો ભાવ 1090 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા એમ તો 1090 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, 1090 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો. આ કાબુલી ચણાનો ભાવ 1945 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ સારા દાણે પણ 1945 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો 1945 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ચણાની.
77 રૂપિયા, 77માં લખો.
હાલે વિની, હારું હારું. જુઓ જુઓ વિની, જો વિની હાલે.
79 રૂપિયા, 81, 82, 81માં લખો માતા.
હાલ હાલ કાપી દો.
આ ચણાનો ભાવ 1081 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ 1081 ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1081 ભાવ. લીલો દાણો હોય ભાઈ આમાં, જોઈ લો કંઈક કંઈક.
83, 84, 83, 73 રૂપિયા, 72 બોલું રે, 73, 74, 75, 76, 78, 90, 80, 78, 80, 1 જ 2 81 રૂપિયા લખો માધવ. 81, 82, 82, 82, 83, 83, 83માં લખો રાધા.
આ ચણાનો ભાવ 1083 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરે ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ ચણા 1083 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1083 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ.
50, 52, 50, લખો.
જોઈ લો ક્વોલિટી. ભાઈ આ ચણાનો ભાવ 1081 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ ચણા 1081 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જો આમાં લીલો દાણો હોય ભાઈ કે 1081 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1081 ભાવ.
60 રૂપિયા, 60માં બંસી.
ભાઈ આ કાબુલી ચણાનો ભાવ 1880 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1880 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1880 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી.
71, 72, 73, 74, 80, 78, 78 રાજા.
આ ચણાનો ભાવ 1078 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવે આયા ભાઈ, 1078 ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1078 રૂપિયા ભાવ થયો આનો ભાઈ, આ ચણાનો.